નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ સાત ઓગસ્ટ બે હજાર પચીસને વાર ગુરુવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ ચુમ્માલીસો રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર ચારસો પાંચસો રૂપિયાનો ઉછાળો એકસાથે જોવા મળી રહ્યો છે. વરિયાળી, તલ અને અજમાના ભાવમાં પણ આજે ઘણો બધો સુધારો નોંધાઈ રહ્યો છે. એવરેજ બજારમાં સુધારો નોંધાઈ રહ્યો છે. આગામી દિવસની અંદર જીરુની બજાર વધઘટ સાથે જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંચા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું તેત્રીસોથી ચુમ્માલીસો રૂપિયા, વરિયાળી એક હજાર એક્યાસીથી અડતાલીસો રૂપિયા, ઈસબગુલ સત્તરસો પચાસથી પચીસો ને એકત્રીસ રૂપિયા, રાયડો બારસો ત્રાણુંથી બારસો ને ત્રાણું રૂપિયા, તલ સફેદ અગિયારસોથી ત્રેવીસો રૂપિયા અને અજમો એ અગિયારસોથી બે હજાર નવસો ને પચાસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.